Good morning Aadu.
Good morning.
Good morning. જય માતાજી, હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ સૌને યુટ્યુબ ફેમિલીને. Amitprajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો. બસ સબસ્ક્રાઈબ કરો અને નવા નવા વીડિયો જુઓ. આજના બ્લોગની શરૂઆત કરી છે. સવારના 8:45 વાગી ગયા છે અને ચા પીવાય છે હજુ.
અચ્છા.
જુઓ, જુઓ તમે, ચા અને ભાખરી.
ચા ને ભાખરી આવો. નાસ્તો કરાવો.
મિત્રો નાસ્તો પણ બનાવે છે, પણ નાસ્તો અત્યારે ખાતા નથી.
નાસ્તો.
અને મારે એક થોડું કામ છે તો હું વડનગર જાઉં છું સીપીઆરની તાલીમ લેવા.
આ નાસ્તો જ કેવાય. જય માતા.
મળીએ મિત્રો, જય માતાજી. માતાજીના દર્શન કરી લો. જય જ્યોતિમાં, જય બ્રહ્મણીમાં, જય રામાપીર, સર્વ દેવી દેવતાઓ, જય હનુમાનજી મહારાજ, જય સરસ્વતીમાં. જય માતાજી મિત્રો. તાલીમ લઈને આવી ગયો છું. સાપુ પણ આવી ગયો છે. બાળકો બહાર છે, જોઈએ શું કરે બાળકો. આરવને, આરવ,
1, 2, 3, 4, 5, 6,
આહા
7, 8, 9, 10, 11, 12, 13, 14.
13માં આવી જાય, 13માં આવી જાય. હું 13. પપ્પા, પતંગ.
સરસ.
અમે પતંગ ચગાય તમને.
બોલો, ઉત્તરાયણ અમને વહેલી આવી ગઈ.
મારી મોટી ફેટકી આવી રહી.
બતાવજે.
તાર લાવવાની નથી.
હા, અમિત સાબુ હજુ.
હવે
મારું કરું છે બોટ નહીં તે.
વાંચવાનું
તારે પેલું હેડો પેલું
તું એટલે વચ્ચે સાપુ વચ્ચે સમાચાર વાંચો. હેડો પાછળ પાછળ.
તું એ તું જે તાર.
અરે વચ ઉત્તર ગુજરાત વાંચો.
હું તો ગુજરાત ના.
હારી હારી હારી
યે.
વાંચો. કોમ્યુનિટી હોલ બનાવવા કામની જિલ્લા પંચાયત બજેટમાં જોગવાઈ કરવી જ ભૂલી ગઈ.
વડનગર પાણીનો બે ભાગા લખાતા વેસા નળ જોડા કાપ્યા.
લ્યો,
મહેસાણા અને સતલાસણા તાલુકા રિઝલ્ટનું 100% વાવેતર પૂર્ણ કર્યું.
સિઝનનું 100% વાવેતર પૂર્ણ.
વરસાદી પાણીના નિકાલથી લાઈન પ્રશ્નનું સંકલન ગાજ્યું.
વાહ, જબર વાંચો માસી.
અમદાવાદમાંથી બાઇક ચોરનારી બે આરોપી પકડાયા.
હા હા
વિસનગરમાં ખંડોસણની સેવા સહકારી મંડળીમાં બે પક્ષો પકડ્યા.
હા,
અમદાવાદમાંથી.
શું કરો પ્રયાગભાઈ?
શું કરો?
રવિવારની મોજ આનંદ લઈ રહ્યા છીએ.
ફેસબુકના માસ્ટર માસ્ટર. કોઈને ઇન્સ્ટ્રીમ એડ ચાલુ કરવી હોય, આગળની પ્રોસેસની ખબર ના પડતી હોય તો પ્રયાગભાઈને મળવું. ફેસબુક મોનિટાઇઝેશન કરી આપશે તમને બધી, એમને ખબર પડી જાય ડિટેલ કઈ રીતે ભરવાનું, ફોર્મ કઈ રીતે સબમિટ કરવાનું. એ અમારા ભગુભાઈને બધું બહુ ડિટેલમાં એની માહિતી હોય કે ભાઈ એડ્સ ઓન રીલ્સમાં કઈ રીતે આગળ વધવું. નહીં ભગુભાઈ, સારું, આ પણ એક સારો વિષય. જય માતાજી મિત્રો. દાળ ઢોકળી, ઢોકળી અને ભાત પછી બનાવે છે આજે સન્ડે.
સન્ડે સન્ડે થઈ ગયો હશે.
હજુ વઘાર કરવાનો. વઘાર બાકી છે. અને સાંજે ક્યાં જવાનું છે આજે?
બે
મંથન ભાણાભાઈને આજે મૂકવા જવાનું છે એરપોર્ટ ઉપર, કેનેડા.
મીઠા લીમડાની ડાળી લેતા ઓયથી જ નીચે ના જતા.
મીઠો લીમડો લેતો આવું. ઓકે, ચલી ડાળી લાવું. લે
વાગલી બધું
લે,
મૂકો.
ધોઈ દેજો.
તો ના દો.
બોલાવો પપ્પા. પપ્પા, એક ભજન થવા દો સારું સારું એવું. કાલ જેવું ગાયા પાઠમાં મજા આવી? વઘાર રેડી.
થઈ ગયું વગર.
ઢોકળી માં મોઢું આવું થઈ જાય.
મને પેલું મેકા એટલે કહું.
પૂરું.
હા, ચડવા દેવાની હજુ તો.
ધીમા છે કે
ધીમા શેકીને ધીમા તાપે ચડવા દેવાની, પછી લીંબુ નીચોઈ દેવાનું, કોથમીર નાખવાની,
ધીમા તાપે ચડવા દેવાનું.
ચડવા દેવાની ઢોકળી.
કોથમીર બધું પાછળથી એડ કરી દે.
લીંબુ પાછળ, લીંબુ પણ પાછળથી. ઢોકળી ચોટી જઈ.
થોડી વધારે બનાવી ચાલશે.